રાજ્યની ગુજરાત અને કેન્દ્ર સરકાર ભલે વિકાસના મસમોટા દાવા કરે, પરંતુ ગાંધીનગરથી માત્ર 80 કિલોમીટર દૂર આવેલા સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વિકાસ હજુ પણ નથી પહોંચ્યો. જો કે નવાઈની વાત એ છે કે આઝાદીના આટલા વર્ષો બાદ અહીંના સ્થાનિક લોકો જાતે બિહારના દશરથ માંજીની જેમ પાણી માટે ડુંગર તોડવાના કામે લાગેલા. આઝાદીથી આજ દિન સુધી પાણી માટે પારાયણ સામે લડત આપનારા સ્થાનિકોની પાણી માટેની લડત સામેનો સાચો પરિશ્રમ જોઈએ આ એક વિશેષ અહેવાલ.
આ છે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાનું ધ્રોઇ ગામ. ત્રિકમ, પાવડા, કોદાળી અને તગારા લઈને દિન આખો કાળી મહેનત કરી આ લોકો પરસેવો પાણી માટે પાડી રહ્યા છે. આઝાદીના 78 વર્ષ બાદ પણ આ વિસ્તારમાં લોકો પાણી જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે, તો રસ્તાની સુવિધાની તો વાત જ ન વિચારાય ને. વાત જાણે એમ છે કે આ વિસ્તારમાં પાણીની ભારે તંગી રહે છે, ત્યારે સામાજિક કાર્યકર મિત્તલબેન પટેલે અહીં તળાવ ઊંડું કરવાનું કામ કરાવ્યું. જો કે આ તળાવ ઉનાળામાં સુકાઈ જતા પાણી માટે અહીંની મહિલાઓએ 4-4 કિલોમીટર બેડા લઈને વલખા મારવા પડે તેવી પરિસ્થિતિ થઈ હતી, જેને લઈને મહિલાઓની આ પરિસ્થિતિ દૂર કરવા માટે મિત્તલબહેને અહીં દાતા થકી હેન્ડપંપ કરાવવાનું નક્કી કર્યું. પરંતુ આ હેન્ડપંપ માટે બોરવેલની ગાડી રોડથી 3થી 3.5 કિલોમીટર દૂર લઈ જવા માટે રોડ જ ન હતો અને આ રોડ માટે હવે તમામ પરિવારો એકત્રિત થયા, દિવસ રાત રોડ બનાવવાની કામગીરીમાં લાગ્યા અને હવે એનજીઓની મદદથી હેન્ડપંપની કામગીરી પૂર્ણ થઈ છે.
પાણીની વ્યવસ્થા નથી તે આજે અમાર અમે તો હું તે ઘઉં વાવણા જાતું રહે, પર અમારે પાણી નહીં જેવી હું તે તકલીફ વધારે હે તેન એ હું આવો હોય તેન વાતાવરણ થઈ તે અમે રસ્તો હું તે બધી થઈને બનાવો તે આ બધી અમારી વ્યવસ્થા સારી રીતે થઈ ગઈ છે. તો અમારે પાણીની વ્યવસ્થા થઈ ગઈ હતી, એટલી બધી અમને શાંતિ થઈ ગઈ હતી. આ રોડ જાતે ખતરોળી ખતરોળીને બધો જે ઘરવાળો ગોન છોકરો ગોન બધો જાય જઈને તૈયાર કરી દીધો. છોકરો તો બોરે આવી ગયો ને અમારે પાણીની વ્યવસ્થા સારી થઈ ગઈ હતી. એ બસ એ સાહેબ એટલું અમને હું શાંતિ સાફ થઈ ગઈ છે, નકર ઘણે ઘણે જવું પડતું, ત્યાં સવાસ નતો લઈ શકતો, એટલા હું ઉપાડી ઉપાડીને લાવણું હોય તેને.
જો કે આતરો મનો રોડની સુવિધા કરી આલો. અમાર બીમારી એ રાતનો મેં રાતનો કે જાયોના ડુંગરામાં તે થોડું ઘણું અમને સહાયત કરી આલો. તે મિત્તલબુનને એમ કહું, તે મિત્તલબુન કે રોડે થઈ જશે એને પાણીની તમને સુવિધા કરી આલો. તો આ બોર બોર પેશન્ટ જાતે અમે મજૂરી કરીને રોડ ખતરોળીને જાતે મજૂરી કરીને પછી અમે બધે થઈને બધો ઘેરો થઈને રોડ અમે બનાવો. રોડ બનાવી રહીને પછી હું કરું કે હેડો પથ્થર નહીં તૂટતા ગાડીને જાય, હેડો અંગારા લગારો તો પથ્થર તોડવી પડશે એમ કહીને પથ્થર તોડી ને પછી અમે ગાડી લાવી ને અમને બોર કરી આલો મિત્તલ બુને.
પોતાના ઘરેથી ત્રિકમ, પાવડા, કોદાળી, તગારા જે હાથમાં લાગ્યું તે લઈને 17થી 18 પરિવારના પુરુષો, મહિલાઓ, વૃદ્ધો, બાળકો સતત 3 દિવસ કાળી મજૂરી કરીને આ રસ્તો તૈયાર કર્યો, જ્યાં બોરવેલ માટેની ગાડીઓ પહોંચી શકે. વળી મોટા મોટા પથ્થરો હટાવ્યા, કેટલાક પથ્થર તોડ્યા અને કેટલા પથ્થર ન તૂટતા પથ્થરની ફરતે અગ્નિ પ્રગટાવી અને બાદમાં એ ગરમ થયેલા પથ્થરોને તોડ્યા. અને સૌથી નવાઈની વાત એ હતી કે અહીંની દીકરીઓ જે અલગ અલગ ગામોમાં પરણાવેલી હતી ત્યાંના જમાઈઓને પણ આ બધી ખબર પડતા તેઓ પણ પોતાની સાસરી પક્ષના લોકોને પાણીની સુવિધા મળી રહે તે માટે આશ્રમ કાર્યમાં જોતરાઈ ગયા અને જોત જોતા 3 દિવસમાં જ એક સરસ રસ્તો ડુંગર કાપીને બનાવી દીધો, જ્યાંથી બોરવેલ માટેના વાહનો પ્રવેશ્યા અને 3થી 3.5 કિલોમીટર દૂર જઈ અનેક લોકોની માટે બોરવેલ તૈયાર કર્યા.
સાહેબ, એવું હતું કે પાણીની અમારે આમ સતત મજબૂરી હતી, એટલે કે વરસાદમાં પાણી આ ખાસે દૂર સુધી લેવા જવું પડતું ને ઉનાળાની તો એટલી તકલીફ ગરમીના લીધે આ પગમાં ચપ્પલ ન હોય અમુકને તો એવું હોય, અમારે મજૂરી કરીને આ બધું કરવાનું હોય, ખરી વાત કે એટલે પાણીની વધારે જરૂર હતી. તે આ બેન આવા તે અમોને પાણીની વ્યવસ્થા એ પંપ કરી આપ્યો ને પછી આ રસ્તો એ અમોને કીધો સારી રીતે આ બધું બોર આવે એ રીતે બધું પોણા બોણા કાઢી નાખો. તે અમે સખત મહેનત કરી રાત દિવસ, પછી આ 15 દિવસ મહેનત કરીને પછી આ પાણીની સુવિધા આવી થઈ છે. એટલે મિત્તલબેનનું સારું થાજો એમ કહીએ.
ધ્રોઇ ગામના આ વિસ્તારની વાત કરીએ તો જો કોઈ ફોર વ્હીલર આવ્યું હોય તો આઝાદીના 78 વર્ષ બાદ માત્ર આ બોરવેલની ગાડી આવી છે. અહીંના સ્થાનિક અગ્રણી કાળુભાઈના જણાવ્યા અનુસાર રાજ્યસભાના સાંસદ રમીલાબેન બાર, પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલને તેમણે અનેકવાર રોડ અને પાણી માટે રજૂઆતો કરી. તંત્રમાં પણ રોડ અને પાણી માટે તેમણે પગથિયા ઘસી નાખ્યા, પરંતુ ત્યાંથી માત્ર તેમને આશ્વાસન જ મળ્યા. પાણી કે રોડ અને રસ્તા તેમને માટે સ્વપ્ન સમાન બની ગયા હતા. જોકે મિત્તલબેને જે બોરવેલ કરી હેન્ડપંપ બનાવીને અહીંના લોકોની પાણીની હાલાકી દૂર કરવા પ્રયાસ કર્યો, ત્યારે તેઓએ પણ મરણિયાત થઈને આ બોરવેલ બનાવવા માટે 3.5 કિલોમીટરનો રોડ બનાવવાનું બીડું ઝડપી લીધું અને રોડ બનાવીને બતાવ્યો.
કાળુભાઈના જણાવ્યા અનુસાર વહીવટી તંત્ર, સરકાર અને નેતાઓના વિશ્વાસે તેઓ રહ્યા હોત તો તેમની આગામી પેઢીઓને પણ 4-4 કિલોમીટર દૂરથી જ પાણી લાવવું પડત.
ની સાહેબ બહુ તંગી, એક રસ્તાની તંગી, એક પાણીની તકલીફ. તે અમે તો આ ઠેઠ પેલા ટાવર જોડે જઈએ, એ ખૂટી જાય તો ઠેઠ તેલ લેવો કે પાણી રહેતે તો જતા. એટલા બધાથી પાણી લાવી લાવીને સાહેબ પાણીની બહુ તંગી હતી. ઉનાળો આવે જબર તંગી, ચોમાસાનો તો વરસાદ વેરે તો ચોખ્ખું પાણી થાય તો આ વગામાંથી લાવીને પીએ. પછી આ તળાવ બહુ હતી, તળાવનું લાવીને પીએ સાહેબ. આટલી બધી તંગી. કંઈક સરકારને રજૂઆત કરી, રમીલા બારાન કરી, અશ્વિન કોટવાળને કરી, આ ધ્રોઈ પ્રાથમિક શાળા અહીં આવીને મિટિંગ ભરીને હા હા ભાઈ પાણી આવી જશે, બધા ફળિયામાં આવી જશે. આ લેણો કરી તે લેણો સાહેબ, અમને તો તમે તો ડુંગરા બ્રહ્મ કીધા તો એ પાણી નહીં મળતું. આ પેલા ટોકા બતા એ પાણી નહીં આવતું સાહેબ. એ માટે સાહેબ આ રસ્તો બનાવો, ત્યાં એ પંપ કરો અને તળાવ લાવીને પીતાથી બેન આવો તે ગાંધીનગરથી ત્યાં રસ્તો કરજો, તમને આવી જશે બોર એમ કરીને ત્યાં હેડ પંપ કરો હે સાહેબ, ને આ 20 દન રસ્તો કરો ને આ બોર કરો હે, ત્યાં આજે ફિટિંગ કરો હે સાહેબ, તે તમે આવા હતી એ વળી સારું હે, વળી પાણી થવું હે.
ધ્રોઈ સાબરકાંઠાનું ગામ અને ગામમાં તળાવ ખરું પણ બહુ ઊંડું કરાયેલું નહીં, એટલે અમે સરકારની સુજલામ સુફલામ યોજના અને વીએસએસએમની મદદ અમારા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન સાથે રહી અને ગામનું તળાવ અમે ઊંડું કર્યું. જ્યારે તળાવ વરસાદી પાણીથી ભરાયું એટલે જોવા માટે જવાનું થયું ત્યારે ગામના લોકોએ કહ્યું કે પાણીની અમને બહુ તકલીફ છે અને અત્યારે તળાવમાં પાણી છે તો ત્યાંથી એ લોકો પીવાનું પાણી મેળવે, પણ ઉનાળો આવતા તળાવમાં પાણી સુકાવા માંડે એટલે માથે બેડા ઉપાડી ઉપાડીને બહેનોને 2-2, 2.5, 3-3 કિલોમીટર ટ્રાવેલ કરવું પડે. એમણે એવું કીધું હતું ગજરીબેને કે બેન પાણીનું હક કરી આપો, એવું કરો ને. અમે પ્રયત્ન કર્યો કે આપણે એમને મદદરૂપ થવું અને અમદાવાદમાં અમારા કુમુદબેન શાહ રહે છે, એમની મદદથી ત્યાં હેન્ડપંપ બોરવેલ કરવાનું નક્કી કર્યું. જ્યારે બોરવેલ માટે મશીનરી લઈ જવાની હતી અને કોન્ટ્રાક્ટર જેને અમે કીધું કે તું કામ કરી આપ ભાઈ, એ જોવા માટે ગયા ત્યારે એમણે કહ્યું કે બેન રસ્તો જ નથી, કેવી રીતે ત્યાં હું સાધન લઈ જઈ શકું? વચ્ચે મોટા મોટા પથ્થરો હતા અને ગામ લોકોને કહ્યું કે ભાઈ સાધન તો આવશે, કેમનું કરશું? તો બધાએ કીધું કે અમે કરી લઈશું. અને 2.5 દિવસ ગામ લોકો મથ્યા અને એમણે પોતાનો રસ્તો જાતે સાફ કર્યો, આ સરખો કર્યો, વાહન જઈ શકે એવી રીતનો. અને રસ્તો સાફ સરખો કર્યા પછી ત્યાં બોરવેલની રિંગ ગઈ અને બોરવેલ થયો. અત્યારે લોકોને પાણી હવે મળવા માંડ્યું છે. એટલો બધો ખુશીનો માહોલ હતો. જ્યારે બોરવેલની રિંગ આવી ત્યારે જ્યાં સુધી પાણી એટલે 300 ફૂટ સુધી નીચે રિંગ ગઈ ત્યાં સુધી બધા મીટ માંડીને બેઠા રહેલા, ભગવાનને પ્રાર્થના પણ કરેલી કે પાણી મળી જાય અમને. એમની ભૂખ છે આ જે પરિસ્થિતિ હતી એની, ને અમને બહુ આનંદ છે કે અમે આ કામ કરી શક્યા.
સામાન્ય રીતે અંતરિયાળ વિસ્તારો સહિત ગુજરાત રાજ્યમાં જળ એ જ જીવનના સૂત્ર સાથે સરકારે નલ સે જન યોજના અમલમાં તો મૂકી, જો કે આજે પણ અંતરિયાળ વિસ્તારોમાં કેટલાય એવા ગામો છે કે જ્યાં યોજનાના નળ પહોંચ્યા છે પણ નળમાંથી પાણી નથી વહેતું. પાણી એ જીવનમાં ખૂબ મહત્વનું હોય છે. મનુષ્ય સહિત પશુઓને પણ પાણીની તાતી જરૂરિયાત હોય છે. તેવામાં વર્ષોથી એક જ તળાવમાંથી સિંચાઈ વપરાશ તેમજ પીવાના પાણીનો ઉપયોગ કરવા માટેનું આ એક જ તળાવ છે અને પાણીનો ઉપયોગ કરનાર ગ્રામજનો માટે હવે ખાનગી એનજીઓની મદદથી હેન્ડપંપ ઊભો થયો, ત્યારે યુવાનો પણ સરકારની નિષ્ફળ કામગીરી સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. સામે અંતરિયાળ વિસ્તારમાં સરકારના ચોપડે ઉઘરાતા કરોડો રૂપિયાની ગ્રાન્ટો સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ છે.
આઝાદીના આટલા બધા વર્ષો થઈ ગયા છતાં પણ હજુ સુધી આ એક ગુજરાતનું એક ગામડું છે ખેડબ્રહ્માની અંદર, ત્યાં હજુ સુધી પાણી નથી પહોંચાડી શક્યા. આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી સાહેબ શ્રી કહી રહ્યા છે કે આપણો દેશ તો વિશ્વગુરુ બની ગયો. શું વિશ્વગુરુ બની ગયો? અહીંયા એક વખત તમે આવો, જુઓ અહીંયા શું પોઝિશન છે. અહીંયા રસ્તો નહોતો તે અહીંયાની જે સાહસી પબ્લિકે અહીંયા એક ડુંગર જેવો રસ્તો હતો, ત્યાં રસ્તો ખોતરીને જેમને અહીંયા રોડ બનાવ્યો છે એમને પોતાની મહેનતે. અહીંયા પાણી નહોતું પહોંચતું તો અહીંયા એક કોઈ એનજીઓની મદદથી અહીંયા પાણી લાવ્યા છે. અને આટલા વર્ષોમાં પહેલી વખત આ ડણકી પણ અહીંયા તમે જોઈ શકો છો, ડણકી પણ અહીંયા લાયા છે. અહીંયા કોઈ પણ શિક્ષણની અહીંયા કોઈ સુવિધા નથી જોવા મળતી. આરોગ્યની બાબતમાં પણ ઝીરો છે. અહીંયા કોઈ એમ્બ્યુલન્સને અહીંયા આવવું હોય તો કઈ રીતના આવી શકે એ બાબતે અહીંયા સરકારે ધ્યાન દોરવું જોઈએ અને આ બાબત વિશે સરકાર માટે બિલકુલ શરમજનક બાબત કહી શકાય છે.
તો બિહારમાં દશરથ માંઝીએ પોતાની પાણી લેવા ગયેલી પત્નીનું ડુંગર પરથી પડીને મોત થતાં ડુંગર કાપીને રસ્તો બનાવેલો. બસ એ જ રીતે સાબરકાંઠા જિલ્લાના ધ્રોલમાં પણ આ લોકોએ પત્ની નહીં પણ પોતાના આખા પરિવાર અને સમાજના લોકો માટે ડુંગરના વાંકાચૂકા રસ્તાઓને સમથળ કરી પાણી માટેની સુવિધા ઊભી કરાવી. ત્યારે કરોડો રૂપિયાના વિકાસના કામો બતાવીને હથેળીમાં ચાંદ બતાવનાર રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર માટે આ એક શરમજનક ઘટના છે. જો પાણી અને રસ્તા જેવી પ્રાથમિક સુવિધા જ સરકાર ના આપી શકતી હોય તો તેવી સરકાર અને નેતાઓ માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી જવાની કહેવત યથાર્થ સાબિત થાય છે.